નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પુવારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર અમદાવાદથી. અમદાવાદના બાપુનગરમાં મેગા ડિમોલિશન ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આજે મહાનગરપાલિકાએ મોટું ડિમોલિશન ચલાવ્યું છે, જેમાં માત્ર 2 કલાકમાં લગભગ 450 કાચા પાકા દબાણો હટાવવામાં આવ્યા છે. કાર્યવાહી દરમિયાન સ્થાનિકોએ વિરોધ કર્યો હતો, જેમાં બે વ્યક્તિઓએ પોલીસને તલવાર બતાવી ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. બંને આરોપીઓની ઓળખ થતાં જ સ્થાનિક પોલીસ દ્વારા તેમને ઝડપી લેવાયા છે. સુરક્ષા દળોની યથાવત વચ્ચે સમગ્ર કામગીરી શાંતિપૂર્વક રીતે પૂર્ણ થઈ છે. તંત્રના જણાવ્યા મુજબ આ દબાણો જાહેર જમીન અને માર્ગ અવરોધ કરતા હોવાથી હટાવવામાં આવ્યા છે. તંત્રએ આગળ વધુ આવા દબાણો સામે કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. Bureau report, Atrangi news, Ahmedabad.